લિપ્સ કરી.
રચિતા આવન પાણીપુરી ખાવાના આવે એવું બન જ નહીં હે. એ બધું બફાઈ ગયું, કેમ કે અમે લોકો કોને કોને મેંદુ વડા ટ્રાય કર્યું, કોને કોને મેંદુ વડાની રેસીપી, પેલો ગુસ્સે થાય છે ને એવું. Everyone, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. તો ગાઈઝ, અત્યારે થઈ ગયા છે સાંજના 5 અને તમે લોકો વિચારતા હશો કે સવારથી વ્લોગ સ્ટાર્ટ નથી કર્યો, તો હા, વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો. Hi mummy.
હાય.
અને તમે જુઓ, નિશિવ અત્યારે શું કરી રહ્યો છે. નિશુ બેતુ, નિશુડી, નિશુ. તો આમાં એવું થયું હતું, ગઈકાલે પણ વ્લોગ નહોતો આવ્યો, તો બહુ બધી કમેન્ટ છે આજના, મતલબ 2 દિવસ પહેલાંનો જે વ્લોગ છે એમાં. તો એમાં એવું થયું હતું કે નિશુની તબિયત નથી સારી, બિલકુલ એ ખોળામાંથી નહોતો ઉતરતો અને બહુ એટલે બહુ તબિયત એની ખરાબ હતી. તો બ્લોગ શૂટ કરવાનો તો મતલબ કોઈ વિચાર પણ ના આવે, તો બ્લોગ શૂટ નહોતો કર્યો. અને અત્યારે મારા ઘરે કોણ આવ્યું છે હું તમને બતાવું. રચિતા, હાય.
હાય.
અને હેતલબેન.
હાય.
તો અત્યારે હેતલબેન વેક્સ, ફેશિયલ અને આઈબ્રો ને એવું બધું,
<laughs> હનુમાનજી.
આઈબ્રો, અપર લિપ્સ બધું કરવા માટે આવ્યા છે. તો મારું બધું ઓલમોસ્ટ પતી ગયું છે, હેરનું ટોટલી પણ પતી ગયું છે, મતલબ બધું જ પતી ગયું છે. તો બસ અત્યારે રચિતાનું બધું ચાલુ છે, રચિતાના કપડાં લેવા જવાનું છે અને રચિતાએ આજે ફરમાઈશ કરી છે કે મેંદુ વડા બનાવો. તો હવે હું મેંદુ વડાની પણ તૈયારી કરીશ, એટલે શાક પણ લેવાનું છે, ખીરું પણ લેવાનું છે. અને નિકેશ આજે છે ખાતરજ કંપનીના કામે. તો અમે એવું કીધું છે કે રચિતા આવી છે એ ખબર છે અમને, પણ અમે એવું કીધું છે કે રચિતા અત્યારે નીકળી જવાની છે, બટ રચિતા આજે રોકાવાની છે, એ આવતી કાલે જવાની છે. તો કંઈ નહીં, નિકેશને કેવી લાગે છે સરપ્રાઈઝ એ પણ તમને આ વ્લોગમાં જોવા મળશે. તો તમે જોઈ શકો છો કે રચિતાના વાળ હેતલબેન બાળી રહ્યા છે, કેટલા જોરદાર વાળ. આ હા હા હા, રચિતા તારું મોઢું તો બતાય. આ હા હા હા, થોડા નાટક થઈ જાય.
<laughs>
વેક્સ કરે તે લેવા જેવું હતું.
હેતલબેને અપર લિપ્સ કરી ને તો એવું લાગે કે ઓહો હો, મૂછો કાઢ નાખી.
મૂછો કાઢી નાખી તારી એમ ને.
મુંડન કરાયું.
કેવું લાગી રહ્યું છે તને તારા પિયરમાં આવીને?
એક નંબર. મને તો અત્યારે ભલું સાથે મજા આવશે. એમને એવું કીધું જતી રહી, પણ રોકાવાની મજા આવશે.
જતી રે પણ રોકાવાની મજા આવશે.
એ તમારું જેવું છે એનું. આ હા હા હા, રચિતાના તે કપડાં લેવા જવાનું નહીં? રચિતા, રચિતા કેટલા છે?
5.
દેખાય છે ચશ્મા વગર બી?
નંબર જતા રહ્યા. સાસરીમાં જઈને બધું કમ્પ્લીટ થઈ ગયું. ઓલું શું?
સો ગાઈઝ, અત્યારે અમે લોકો નીકળી ગયા છે આ નિશુ છો રચિતાના કપડાં ને એવું બધું લેવા માટે, અને નિશુને મારા મમ્મીના ત્યાં મૂકીશ થોડી વાર અને પછી અમે બંને જઈશું કપડાં ને એવું બધું લેવા માટે. નિશુ બેટુ, તો અત્યારે નિશુ થોડી વાર રહેશે નાની જોડે, હે ને નિશુ? નિશુ ટાટા. એના મમ્મીએ બેટ આપ્યું છે ને, તો એ બેટ જોઈએ છે ને. Okay, bye Nishu, Tata. Nishu જરૂર છે, ટાટા.
બે ટ્રાય કરી જો. ઓકે રચિતા આવન પાણીપુરી ખાવા ના આવે એવું બન જ નહીં, હે ને?
Point point.
અમારી દહીં પૂરી, આય હાય હાય. અમે આવી ગયા છે નિશુને લેવા 15-20 મિનિટમાં. હે નિશુ?
જો તાત્કાલિક બોલે લઈ આવ્યા અમે તો.
વાહ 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 વાહ, ચલો હવે ઘરે.
તો ગાઈસ, અત્યારે અમે લોકો ઘરે પહોંચી ગયા છીએ, હે ને?
પ્રોબ્લેમ બટ જે સરપ્રાઈઝ આપવાની હતી ને રચિતાની, એ બધું બફાઈ ગયું, કેમ કે અમે લોકો બહાર હતા, નિકેશ ઘરે આવી ગયા તો કે ખુશી ક્યાં? અને મમ્મીને કીધા વગર ચાલે જ નહીં, કેમ કે ખબર છે હું એકલી ક્યાંય નહીં જતી, કોનું બહાનું કાઢે, એટલે પછી કહી દેવું પડ્યું.
હા પપ્પુ,
મને તો ખબર જ હતી તું રોકાવાની, બરાબર?
દોસ્ત દોસ્ત, કોણે કીધું? સાચું બોલો.
હમ?
હાય મા પપ્પુ ઊંઘ્યો છે કે નહીં ઊંઘ્યો?
હવે મને ખબર જ હતી તું રોકાવાની છે.
ये गलत बात है.
અત્યારે ઊંઘી ગયો.
તે ફોનમાં કીધું ને જયારે એવું.
હા, એ છે ને ત્યારે નહીં, હું તો જતી જ લેવાની, હું તો જતી જ લેવાની, ત્યારે જ ખબર.
હા,
મેં તને તરત જ કીધું કે એમને ખબર પડી જશે. હુઈ જા બેટા.
હમ.
હું કઈ તારા જેવી થોડી બુદ્ધિ હે મારામાં. સાચી વાત ને?
આટલી આટલી
છોકરી જેવી બુદ્ધિ થોડી હે.
આટલી બધી, આટલી બધી
આટલી.
હા બેટા, હુઈ જા, ચલ.
સચ્ચી.
ગોંદે
એ ગુંડી ગુંડી,
એવું કીધું છે.
શું ખાવ નિકેશભાઈ?
ભાખરવડે, ભાવનગર,
ઓહો, બાકરવાડી ખાવ છો?
તમને કઈ કહેવું નહીં તમારી બેન માટે એકદમ
ભાવનગર થી
તમારે કઈ કેવું નહીં?
ઓહો,
તમારા બેન આવીએ તો
મમ્મી દુપટ્ટો.
બે લાફા આલે ને
આવું કેવાય?
લબ્બદન લોબી થઈ જાય.
આવું ના કહેવાય.
તો તને એવું નહીં થતું કે હું રોકાવા આવું સામેથી?
બસ, મેં કીધું તું ના,
તમને એવું થાય કે તમને એવું થાય હું મારા બેનના ઉચકીને લઈને આવી જાઉં?
તું અમને આટલું બતાવો એમ કે હા મને આવવાની ઈચ્છા છે, તો અમે તને ઘરે આવીને લઈ જઈએ.
હા, અમે તો દર રવિવાર આવતા જ હોઈએ છે. તારે આવી જવાનું દર રવિવારે.
દરે ઓકે
દર શનિ રવિ આવી જવાનું તારે.
દર રવિવાર આવી જવાનું અહીંયા.
કે દર શનિ રવિ એક કે દર રવિવાર, એટલે પહેલા નક્કી કરો.
મેં તો એને ચોખ્ખું જ કહી દીધું, બરાબર, મહિનામાં 2 દિવસ તારે અહીંયા રહેવાનું.
હમ.
મહિનામાં 2 દિવસ આ બ્લોગ,
એ કોઈ બી દિવસ તું નક્કી કર, અને 2 દિવસ એટલે એવું નહીં સાંજે આવીને બીજે દિવસ સવાર જતું રહેવાનું.
એટલે
પૂરા 2 દિવસ.
હા
તો શનિ રવિ આપણા.
એટલે મારા સચિતનું માન રાખીને 3 દિવસ.
તાર શુક્રવાર સાંજે આવી જવાનું, શનિવાર ને રવિવાર, બરાબર?
હા, રવિવાર રાતે અમે ગમે તે દિવસ.
રાતે તને અમે એના આવે ને સાંજે, રોજ સાંજે જવાનું જવાનું.
ડન.
એટલે ભાઈ મોટા માણસ ના આવે.
તો મારા સચિતનું માન રાખવાનું 3 દિવસ
એક કામ કરો, બધાનું માન રાખવા માટે હું એક
મહિના.
બંધ કરો ને.
વર્ષ રહી જાઉં અહીંયા.
બધા પહેરીને પેલો કે તમે ક્રોક્સ કેમ આજે ક્રોક્સ પહેરીને સેફ્ટી શૂઝ નહીં પહેર્યા?
બાય. કહેવાય ને કે મારા મેરી બાયડીને આજ સાફ કરકે નહીં દિયા.
મેં કીધું આજે સાફ કરવાનો ટાઈમ ના, મેં કીધું મને આજે સાફ કરવાનો ટાઈમ નતો, એટલે પછી મેં કીધું ક્રોક્સ પહેરી લો.
બરાબર. આમ આમ શું કરવા ખેંચો છો એવી રીતે? હું તમારા આમ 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 ખેંચું છું.
ના ખેંચાય એમને એમ, એમને એમ ના ખેંચાય.
કઈ નહીં, મેંદુ વડા બનાવું છું.
મેંદુ વાળા પેલા.
સાસરી છે હો એમાં.
તો હું પેલા દિવસે નહોતું, જે દિવસે તમારે જવાનું હતું એ દિવસે તો ઘરનું હતું, આખે આખું ફીટવું પડે. તો મેંદુ વડાનું જ્યારે ખીરું હોય ને એને જે ફેંટવું પડે ને, એટલું જોરદાર આવી ગયું. જુઓ, મમ્મીએ ફેંટ્યું છે તો એ રેડી હતું. અને ફર્સ્ટ ટાઈમ જ્યારે મેં ટ્રાય કર્યો ને તો મને આઈડિયા નહોતો. તો મેં જ્યારે ફર્સ્ટ ટાઈમ ટ્રાય કર્યો ને એ દિવસે તો મમ્મીને દ્વારકા જવાનું હતું, તો મારો હાથ એટલો જોરદાર રહી ગયો હતો ને. કોને કોને મેંદુ વડા ટ્રાય કરે, કોને કોને મેંદુ વડાની રેસીપી જોઈએ એ કમેન્ટ કરજો. તો ગોવાથી આવીને અમે લોકો બનાવીશું, હે ને? ગોવાથી આવી જાઓ ને પછી. અત્યારે મારી મેંદુ વડા માટેની સાંભાર રેડી થઈ ગયો છે. હવે
મેંદુવડાની માંગે છે, પછી પેલા પીઝાની માંગે છે.
પીઝાની માંગે છે રેસીપી. તમારી બધાની વાત બરાબર, પણ ટાઈમ નથી. નિકેશને ટ્રાય કરાવી જોઈએ. શું નાખું? ફરી એક ચમચી આલે એમ કહેશે દર વખતની જેમ.
મીઠું ઓછું હે, લીંબુ બી ઓછું હે, સંભાર મસાલો ઓછો.
હા.
જય શ્રી ગણેશ.
આમની તો જય શ્રી ગણેશ. આમની મેઝરમેન્ટ એવી છે જેમ કે શેફ હોય ને.
બાત તો સહી હે.
બાત તો સહી હે.
તો તમે જોઈ શકો છો કે આ મારા મેંદુ વડા સરસ મજાના થઈ રહ્યા છે.
વાટકી તો છે.
સો ગાઈઝ, અત્યારે અમે જમીને નીકળી ગયા છે અને હમણાં ગયા હતા પણ કપડાં રચિતાને નહોતા ગમ્યા. ક્યાં ગઈ? અંધારામ દેખાતી આમાંય થોડીક. હા, તો અત્યારે અમે બીજી જગ્યાએ જઈ રહ્યા છે એના કપડાં માટે નિકેશને લઈને, હે ને નિકેશ?
યસ.
બટ સરપ્રાઈઝમાં તો જોયું ને તમે, કેવું સીન સપાટા કરી નાખે નિકેશે.
મેં કરે.
તો તમે તો કર્યા, વહેલા શું કરવા આવી ગયા? રોજ મોડા આવે છે.
તો હું ફોન કરીને તો આવ્યો તો પણ.
ઓ ઓ ઓ ગાઈઝ, અત્યારે થઈ ગયા છે 9:45. અમે લોકો રચિતાના કપડાં લઈને આવી ગયા છે ઘરે અને આ રચિતા અને નિશુ બે કેવું રમે જો. પેલો ગુસ્સે થાય છે ને એવું ગુસ્સે જ કરે છે પેલી. હે,
એ ભાઈ.
ફોન જશે. આહા, તાર કઈ કેવું જ?
ના, મને તો આવું કરવાની મજા આવી રહી, રમાડવાની. નિશુનું મોઢું જોવા જેવું છે એમાં.
તારું મોઢું જોવા જેવું છે આજો. નિશિવ,
મનીષા કુરી મારી ડેબ.
મજા આવી કપડાં લેવા જવાની?
એક નંબર, બહુ જોરદાર ચોઈસ છે તમારા બંનેની.
મસ્ત કપડાં, મસ્ત કપડાં.
એક નંબર, નંબર 0 0. હમ એ
તો તાર કઈ કેવું નહીં તારા બધા ફ્રેન્ડ્સને?
શું કહું યાર, તમે લોકો મને યાદ નહીં કરતા, કોઈ લાઈક નહીં કરતું, કોઈ કમેન્ટ નહીં કરતું, પછી મારે કહેવાનું શું? ના હાલે, આપણે કન્ટિન્યુ કન્ટિન્યુ.
નિશુએ ચાલુ કરી દીધું.
ખબર જ નહીં હોય ને તો આવી હોય.
સો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 10 અને અમે લોકો કપડાં લઈને આવી ગયા છે. રચિતાએ કપડાં લઈ લીધા છે, એણે કપડાં લીધા છે ઉત્તરાયણ માટે. તો મને બી મારા દિવસો યાદ આવ્યા કે હું ઉત્તરાયણ માટે શોપિંગ કરતી હતી, બટ આ વખતે અમે ગોવા માટે શોપિંગ કરી છે. બસ, તો ગોવા જઈશું, બહુ બધું એન્જોય કરીશું, તમારી સાથે શેર કરીશું. બટ કદાચ નિશુને સારું નહીં લાગે તો અમે ગોવા કેન્સલ કરવાના છે. એ પણ કહેવાય ને, વિચારવાનું છે કે જવાનું નથી જવાનું, જવાનું નથી જવાનું. એટલે પેકિંગ આપણું બધું રેડી છે, તમે જોઈ શકો છો, બેગ આપણી રેડી થઈ ગઈ છે, બટ તૈયારી રાખી છે કદાચ જવાનું થાય તો. સો બસ, આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.